Subscribe to my channel.
Thank you. Yes. ચલો બાળકો, તમારી આજે હાજરી પૂરીશ.
ઓકે.
કૌશિક છે ભારત, ઇલેશ કૃપાલ નૈતિક
પ્રેઝન્ટ. પ્રેઝન્ટ. એ ભારત.
આર્યન રવિ પારસ યુવરાજ.
પ્રેઝન્ટ. જય હિન્દ. જય ભારત. સર.
સર હંગો ગયો. તારમાં હંગેલા થઈ જાય એ બધા. હાલ હવે હેઠો બીજા. અરુણ
સર, ઈ સાહેબ ઈ રાવા માટે રમતા હતા ને ભેરવો ચડી ગયો ને તે ઈ હુઈ ગયો.
બે જા હવે હેઠે. દીપક present. Harshad present. Jaydeep
May I come in, sir?
આવ.
ક્યાં ગયો તો? મારા પપ્પા કારખાને ગયા તા ને તે હેને ગયો તો ટિફિન દેવા.
હાથ લાય, બીજો હાથ લાય. હાલો બેજા.
કેવી મજા આવી સાહેબે માર્યું કેવું વાગે જો દુખ. ઓ નો. વીસ લાખ નો હો.
હાલો બાળકો, તમને પાઠ ભણાવું.
May I come in? May I come in?
આય. ક્યાં ગયો તો?
હું મારી દુકાન કોઈ હતું નહીં ને તે મારા ભાઈ હે ને મને બે દુકાન બેવડાવ્યો ને ત્યાં કોઈ હતું નહીં ને ઘરે તે હું રહ્યો ને ઈ ઓલી ઓલી દોરી ના આવે એટલે ઓલી ઓલી પેપ્સી જેવી આવે ને ઈ પીતો તો બેઠો બેઠો.
હે યાર, પેપ્સી પેપ્સી જેવું પીવાનું?
સાહેબ, તમારે પીવું હોય તો હું લાયો.
માં સાહેબ હું બોલી છે.
દેખાડો જો. જો સાહેબ.
સાહેબ ના. હાલો બેજા.
આ બેજો.
બેજા. આયા આયા હતો. આયા માર
ત્રણ ગોળા બોલા હેઠી ના બેઠા તો જોઈ ગઈ તને હજી હવે તો
ઓલા લાયો છે.
હમણાં તો હું બોલ્યો તો?
અમે બે વાતો કરી હતી.
સારું હાલો.
હાલ ઊભો થા. તું બહુ મસ્તી કરતો હતો. હવે દેખાડો કરતો ને કરતા વાલીને બોલાવીશ. જા બેસ જા આ જગ્યાએ. બધા ચૂપ થઈ જાઓ.
સાહેબ, ઢોકળો નથી આવ્યો. બહુ થાવી તો
હાલ ઊભો થા.
ઈ સર હોય ના. સાહેબ, હું ના લાયો.
અહીંયા
સાહેબ, હું ના લાયો.
આ પકડ.
લાવો સાહેબ, હું પકડીશ તમ તારે ચિંતા ન કરતો.
હું આ મસ્તી કરીશ. ચાલુ ક્લાસમાં હે કરીશ? આ તો ચોપડો ન લાવ્યો તો બાજુવાળાને જોવાય, વાત ન કરાય.
બાજુવાળો નો
બાજુવાળાને લાવ્યો તો ઓલા બધા કુટુંબ મળી જાવ.
સાહેબ,
એ હવે વાતો ન કરતો, જા બેસ તાર જગ્યાએ.
સાહેબ, સાહેબ, આ હું કે હે કે બાજુ વાળો નથી લાયો.
આયા આવું, તું જ આયા આવું.
સાહેબ,
ખબરી મેં આયા આવું.
ના સાહેબ, હું કહું ઈ રે હું કે ખબર હે કે મારે ક્યાં ભણવું હે, હું ગમે એ કરું.
ભણું નથી હે?
આ જો સાહેબ, મને દાબ દેખાડે, મને દાબ દેખાડે.
હે તો મોટો કેમ થયો? લે કબીર આવ. ક્યાં ગયો તો?
ભણવા માંડ્યા જો, આખું આવી ગઈ.
આખું આવી ગઈ?
આ કોણ છે? તમારે લેવરાઈ
હું આયા તારો બોસ એટલે ટીચર હો.
અઈ તઈ તમારે લેવરાઈ, તમારે લેવરાઈ.
હા, હવે દેખાણું. દેખાણો તો તારા આખું ના આઈ. નાટક છે બધું. અરે રહેવાનું નાટક છે. મોડું આવવાનું.
બટા શીખીતા.
બટા તું શું કીધે? જા તાર જગ્યા બે. હવે વાલો આવી જજે.
અરુણભાઈ અહીંયા આવતો રે. અરુણભાઈ, આ ભાઈબંધ અહીંયા આવતો જવાનું.
બેજા બેજા
ઓય, તમે મારા ભાઈબંધને કહો.
હાલો છોકરાઓ, તમે બધાનું લેસન લાવો.
સાહેબ, ઇંગ્લિશ નો બાટલો લાયો જો.
એ હું કે
થોડુંક આપજો. આ ના દેવો, દોઢીના સાહેબને કહી દીધું નહીં.
અરે તું
તું આ આરતી ક્લાસમાં દારૂ પીવેસ? દારૂડિયો થઈ જઈશ.
એ મને થોડુંક આપજો. એ મહિલા ન દેવું, દોઢીના સાહેબને કહી દે.
અરુણિયા
થોડુંક થોડુંક કહી દેજો.
સાહેબને ગરમ કિયા જા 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 જા, સાહેબને કિયા જા.
હમણાં એક રડો ઠોકીને એને ફોડી નાખીશ.
કાલે કરી નાખે
તારો સાહેબ ના કેવું તું કે જા.
બાબુ, કાલે કરી નાખે.
કે જા ને ક્યાંક એક લંડો
સાહેબ દારૂ પી ગયા, બેવડા વરી ગયા, બેવડા વરી ગયા.
હે આરતી ક્લાસમાં દારૂ પી ગયા.
આધારનો કાલ કરી નાખું.
અમને મેં પહેલા જ કીધું તું કે દારૂ ના પીવતો.
તાલે દારૂ પીવો તે, દારૂ પીવો તે.
માર મને કે છે ને દારૂ પીવાનું હે?
અમને એક લંડો ઠોકર ખોલી નાખે.
બધા ચૂપ થાવ.
એ તારે દારૂ પીવો.
તું મને કે છે ને દારૂ પીવાનું?
આ સાહેબ, એને નો મારતો, મને દુખ થાય આયા કરે.
આ તો તને જ માર.
આ સાહેબ, તો લે બાજુ ફોડ નાખીશ, બાજુ ફોડ નાખીશ. આ સાહેબ,
મારે બાજુ બોલવાનું કે હવે બાળકો, હવે મારો પીરિયડ ખત્મ થઈ ગયો છે. હવે ભાવેશભાઈનો પીરિયડ આવશે.
Bye bye, tata, good bye, ગયા.
નમસ્તે સર.
છોકરા, પ્રાર્થના શરૂ કરો. પ્રાર્થના કરો.
ધરતી ધરતી
મને બધી ના આમાં હોય ડાર લેંગે તેરા રંગ કાળા
તેરા રંગ કાલા લાડો પૂછે બને.
એવી પ્રાર્થના ગાવાની હે. તમને સાહેબ એવું શીખડાવે હે?
સાહેબ તો કોઈ
હા, વળીને હમણે એમ ભેગી હરખી નો બે.
સાહેબ, એના નંબરના ચશ્મા આવી ગયા.
મને ખબર હે.
ઈ રહ્યો ને આ જો, ઈ રહ્યો ને આ જો
એ ખોટી નો હે, ખોટી. આ સાહેબ મોતાઈ ઉતેરો.
અરે તું બંધ પેલી રે હાલી નથી એ તો પેલી રે.
હે હા. તને કીધું હેઠો બે ને.
અલા બધા
એકી લાગી ગયા અત્યારમાં.
ઉતરવા જાવ છું સાહેબ.
હા, નીકળ હાલ. કાંઈ પાછો આવજે. હા, કમીન બે જા હેઠો. હવે પાણી પીવાનો હોયડો થતો હેઠો બે ને. હમણાં રિસર્ચ પડશે, બે જા હેઠા. હમણાં રિસર્ચ પડશે.
હે હે સાહેબ, અમે તમારી ઉખાડતા હતા.
એટલે હું વાતું કરું? મારી ઉખાડો કરતા તાર બાપાની ઉખાડ ને.
સાહેબ, અમને એમ થયું કે હે ને તમે રહ્યા ને ઈ.
પેલા દફતર હેઠું મૂક.
સાહેબ, સાહેબ આવી ગયા ને એમ કહેતા હતા, હું તમે આટલા સુરત થી આ સુરત કે હું કે ત્યાંથી તમે થોડીક હાડીઓ લેતા આવજો, તમારે નિશાળના પગારે આવી જાય અને હાડીઓનું થઈ જાય, ઓલી બેનો દઈ દેવાય.
કા તારી માં લાવશે? આની માં હાટન લાવું?
મારમાં હાથ લાવો સાહેબ. એટલે ના ના
એકડા બોલવાના હે. એકડા પાકા કરીને આયા હો ને? હા હા, છોકરા લેસન કરવા વાળો ઊભો થાય, એકડા બોલ.
ક્યાં સુધી?
10 લગી તો બોલમાં. હું બોલું છું. લા તને તાર માં એટલા બધા શીખડાઈ દીધા એકડા. બોલ એકડા. એક એક બગડે બે બે. બોલ આપણે. તમાર બાપાને કીધો કાળી ગુજરી યાર પાણી. અરે ભાઈબંધ, તું નીચે આવે જા, તને આવડી ગયા એકડા. આ બીજા પણ ઠોઠડા હે આમાં, કઈ આવડતા જ નથી. આવતો રહે એકડા બોલો. ક્યાં લગી એકડા આવડે? 10. હા તે બોલ હાલ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
હવે મારી હામું ન બોલો ને, આમની હામું બોલ તું.
પાંચ આઠ પાંચ, છ આઠ અને આઠ, 10 10. તને દોઢીના કોઈ બોલવાનું કે? બોલો બોલો, થઈ ગયું. અરે બનતા તને આવડી જાય એકડા.
સાહેબ એક
સાહેબ, ઉતરવા જાવી તું આ એક જ જા, તું બે જા જા.
ના સાહેબ, હું ઉતરવા જાઉં ને એટલે ઈને હોત હારે લાગે, પણ હું હે ને અમે બે આ નોખા નોખા રેવી ને.
હા, અમે બે જુડવા ભાઈ એટલે.
હા એટલે આ પણ હે ને ખાલી મોઢું નથી બેસી આવતું એટલે
આ જાઓ, એક માના પેદા થયા હો જાઓ.
તમે નથી ત્યાં લાગતા.
છોકરાઓ, મેં તમને ABCD ભેગી કરવા દીધી હતી, કરી?
A B C D E F G H I J K L M N O P Q R S T V W A T W X Y Z.
હા, ભૂલતો નહીં હો. ઠીક છે, હાલે તું ઠેરોડીએ રમવા આવ્યો. ઊભો થા, હાલ. નથી આવડતી? ઊભો થા. બધા હેઠો હાલ. તને નથી આવડતી? તોતલું બોલતો બે દા નહીં હતો સાનમાનો. અરે ઊભો થા.
હા,
હાલ ABCD બોલ. ABCD હરખું બોલ. ABCD A B C D E F G H I J K L P Q R S T D.
A B C D F G
હાથી બોલ.
O
A B C D E F G H I J K L M O P Q R S T U V. તાર માયા શીખડાવી લાગે. હેઠા બેજા, આવડતું કાંઈ નથી. હા, અમારી હા કૌશિક, ઊભો થા હાલ. ABCD આવડે હે? બોલ.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
હા, આવડી ગયો.
V W T W.
અરે ભાણેશ્વરી, ઊભો થા. ABCD બોલ હાલ.
ABCD
ઈમને હરખી બોલ, હરખી બોલ. A B C D F X Y Z. E માં
May I come in, sir?
Come in, come in.
લે બાડિયા, આયા હાલ ઊભી નો રે ને એક તો ખાસ ને લાઈ તાન ચડાવું એવું વિસ્કી બોટલ લાયો. લે ઉભા, હું તને ચશ્મા પહેરાવી દઉં. સાહેબ, સાહેબ, હું તમને તાન ચડાવું.
હવે તું હેઠો બે.
લ્યો,
અલા રિસેસ, એલા રિસેસ, શું ડંકો પડી ગયો? અહીંયા ઘર ભેગી ના
ટંકો પડી ગયો સાહેબ. ટીંગાડી આવશે. હાલે બાડા, હાલ કાયગા, હાલ બાડિયા. હાલ અહીંયા નહીં બાડા, હાલ કો હાલ.
હાલો હાલો, નીકળો નીકળો નીકળો.
Subscribe to my channel.